માં ખોડિયારનું વાહન મગર જ કેમ છે અને માં ખોડલનું નામ કેવી રીતે પડ્યું? તો ખોડિયાર માતાજીનું નામ પાડવા પાછળની કથા એવી જાણવા મળે છે કે એક વખત મામડિયા સારણનો સૌથી નાનો સંતાન મેરખિયાને ખૂબ જ ઝેરી સાપ કવડી ગયો, જેની વાત સાંભળતા એના માતા પિતાની સાતેય બહેનોનો જીવ અધર થઈ ગયો અને એ ઝેર કેવી રીતે ઉતારશે એવું વિચારવા લાગ્યા. તેઓમાં કોઈ એવો ઉપાય બતાવ્યો કે પાતાળલોકના નાગરાજ પાસેથી અમૃતનો કુંભ સૂર્ય ઉગે તે પહેલાં લાવવામાં આવે તો મેરખિયાનો જીવ બચી જાય. આ સાંભળીને બહેનોમાં સૌથી નાના બેન જાનબાઈ પાતાળલોકમાં કુંભ લેવા માટે ગયા. તેઓ જ્યારે કુંભ લઈને બહાર આવતા હતા ત્યારે રસ્તામાં તેનો પગને ઠેસ વાગી, એને ચાલવામાં તકલીફ પડતી હતી. એના કારણે તે ઝડપથી કુંભ લઈને બહાર આવી શકે એની માટે જાનબાઈએ મગરની સવારી કરી, જેથી તેનું વાહન મગર છે. જ્યારે તેઓ પાણીની બહાર આવ્યા ત્યારે ખોડાતા ખોડાતા આવતા હતા, તેથી તેનું નામ ખોડિયાર પાડ્યું અને આજે પણ આપણે માં ખોડિયાર તરીકે પૂજીએ છીએ.
એવી આવો ને લો.